નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કેરા ગામની સીમમાંથી કુલ કિંમત રૂપિયા 34,19,022નો ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સહિતનો મુદ્દામાલ પકડી પાડતી માનકુવા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી આર.ડી. જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓ તરફથી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા વિસ્તારમાં પ્રોહિબિશન તેમજ જુગારના સફળ કેસ શોધી કાઢવા તેમજ પ્રોહિબિશનને લગતા મુદ્દામાલનું ખરીદ વેચાણ કે સેવન કરનારા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સંબંધે શ્રી PP Gohil, in charge police inspector, Mankuva police સ્ટેશનના રાહબરી હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિતનાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે કેરા ગામની સીમમાં બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ પોતાના માણસો સાથે ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી કટિંગ કરી દારૂની હેરફેર કરે છે. તે હકીકતના આધારે જરૂરી વર્કઆઉટ કરી કેરા ગામની સીમમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત રૂપિયા 27,19,022ના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 34,19,022નો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી અનોપસિંહ અભયસિંહ રાઠોડ અજાણ્યો માણસ અને બોલેરો પિકઅપ વાહન રજિસ્ટર નંબર અને નાસી જનાર ચાલક બોલેરો પિકઅપ વાહનને પકડી પાડવામાં આવ્યું છે અને આ કામગીરી શ્રી પીપી ગોહિલની રાહબરી હેઠળ કરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.